ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ધોરણ દસનું ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, હિન્દી એમ અલગ અલગ મીડિયમની પ્રથમ ભાષાનું પેપર આજે દસથી સવા વાગ્યા સુધી ચાલશે. આથી વહેલી સવારથી જ વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા હતા. પ્રથમ પેપરને લઈને વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. હાલ વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં પહોંચી ગયા છે અને પહેલું પેપર આપી રહ્યા છે. ક્લાસરૂમ સીસીટીવી સાથે સજ્જ છે, તેમજ પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. હાલ ઇન્સ્પેક્શનની ટીમો પણ ક્લાસરૂમમાં ફરી ચેકિંગ કરી રહી છે. બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે પોલીસ તંત્ર દ્વારા પણ તૈયારીઓ કરી લેવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ ક્યાંક અટવાશે તો પોલીસ સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડશે. વિદ્યાર્થીઓની મદદ માટે પોલીસ જવાનો સ્ટેન્ડ ટુ રહેશે. જે વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં ફસાય છે, અકસ્માત થાય છે, સ્લીપ ખોવાઈ જાય છે તો પોલીસ તેમની મદદ કરશે. આ માટે વિદ્યાર્થીઓને સો નંબર ફોન કરવાનો રહેશે. આ સાથે વિદ્યાર્થીઓ માટે અન્ય હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે.
ધોરણ દસ અને બારની આજથી બોર્ડની એક્ઝામ છે તે શરૂ થઈ રહી છે અને તમામ વિદ્યાર્થીઓ આજે ધોરણ દસનું જે પ્રથમ પેપર છે તે આપવા માટે અહીંયા પહોંચી ગયા છે. એક દિવ્યાંગ બાળક છે કે જે અહીંયા ધોરણ દસની પરીક્ષા આપવા માટે પહોંચ્યો છે, તેની જોડે આપણે વાત કરીશું. શું નામ છે તારું?
પ્રતિક સોની.
પ્રતિક, દસ ધોરણ દસની આજે એક્ઝામ આપવા આવ્યો છે, ત્યાં કઈ રીતની તૈયારીઓ કરેલી છે?
હા,
આજ શેનું પેપર છે?
ગુજરાતીનું. અને મેં આની તૈયારી બે મહિના પહેલાં કરેલી છે અને આ તૈયારી કરવામાં મારા ટ્યુશન ટીચર અને હું પોતે મોબાઈલમાંથી, ટેબ્લેટમાંથી ભણતો હતો. અડધી કલાક સવારે, અડધી કલાક સાંજે.
તૈયારીઓ કરવામાં કોઈ મુશ્કેલી પડી હોય કે એવું કંઈ, અને કેટલા કલાક દિવસમાં ભણતર કરતો હતો?
ના, બે, સવારે અડધો કલાક, સાંજે અડધો કલાક, પ્લસ મારા ટ્યુશન ટીચર એક બે કલાક. અત્યારે એસએસસીની એક્ઝામ છે તો એક એક બે કલાક તે વધુ મને ભણાવતા, જેથી વધુ સારા માર્ક્સ આવે.
પ્રતિક, ઘણીવાર આ રીતે ધોરણ દસની બોર્ડની પરીક્ષા હોય તો ઘણા વિદ્યાર્થીઓ ગભરાઈ જતા હોય છે, એ વિદ્યાર્થીઓને એક શું તું મેસેજ આપીશ?
એ બોર્ડની પરીક્ષાથી ગભરાવાની જરૂર નથી, બસ તમારે સારી તૈયારી કરવાની જરૂર છે, તો તમે જરૂર સારા માર્ક્સે પાસ થશો.
તારી કઈ રીતે તૈયારી છે? તને કોઈ ગભરાટ કે ડર ખરી?
ના, મને મારી તૈયારી ઉપર પૂરો ભરોસો છે.
તો બિલકુલ જે પ્રતિક કરીને વિદ્યાર્થી છે કે જે અત્યારે ધોરણ દસની પરીક્ષા આપવા માટે પહોંચ્યો છે અને ખાસ તેના જે ટ્યુશન ટીચર છે તેનો બી ખૂબ આભાર માની રહ્યો છે, કારણ કે તેમના લીધે આજે તે આ સ્ટેજ સુધી પહોંચ્યો છે. એક સારી તારી પરીક્ષાની તૈયારીઓ છે તે કરી રહ્યા છે. અત્યારે દ્રશ્યોમાં બી તમે જોઈ શકો છો કે જે અન્ય વિદ્યાર્થીઓ છે તે બી અત્યારે સ્કૂલની અંદર છે, તેમને પ્રવેશ આપવામાં ધીમે ધીમે આવી રહ્યો છે. ખાસ કરીને જ્યારે પ્રથમ પરીક્ષા છે ત્યારે તેને જ લઈને જે સ્કૂલ તરફથી જે વિદ્યાર્થીઓ છે તેમને એક પેડ છે, પાણીની બોટલ છે અને પેન પેન્સિલની આખો જે સેટ છે તે આપવામાં આવી રહ્યો છે. અને ખાસ એટલા માટે કે જ્યારે તે વિદ્યાર્થીઓને એક બ્લેસિંગ છે તે આપવામાં આવી રહ્યું છે. અનેક એવા દિવ્યાંગ વિદ્યાર્થીઓને છે કે જે આજે આ પરીક્ષા આપવા માટે આવી રહ્યા છે. અહીંયા જે દીકરીઓ છે તેને બી પરીક્ષા આપવા માટે અહીંયા આવ્યા છે, તેમની જોડે વાત કરીશું. શું નામ છે તારું?
મંજુ.
આજની બોર્ડની એક્ઝામ છે તે આપવા માટે આપ આવ્યા છો, કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી છે, કેટલો વિશ્વાસ સાથે આ પરીક્ષા આપવામાં આવશે?
હા, તૈયારી તો અમે લોકોએ ફૂલ કરી છે. રાત્રે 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 જાગીને પણ અમે લોકોએ તૈયારી કરી છે. પછી દિવસે પણ જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે અમે લોકો તૈયારી કરી છે. હા, એ વસ્તુ છે કે થોડોક ડર લાગે છે, પણ એનાથી વધારે થોડોક કોન્ફિડન્સ છે કે સારું આવડશે.
કારણ કે મહેનત એટલી જ કરી છે, મહેનત એટલી કરી છે એટલે ડર ઓછો લાગે છે.
ક્યાંથી આવો છો આપ બધા?
અમે લોકો અંતકન્યા પ્રકાશ ગૃહ મેમનગર, મેમનગરમાં જઈએ છીએ.
ગૃહ મેમનગર.
તો બિલકુલ જે વિદ્યાર્થીનીઓ છે તેમની એક આત્મવિશ્વાસ છે કે તેમની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે તૈયારીઓ છે એ રીતની કરવામાં આવી રહી છે, તે રીતે તે તૈયારીઓ છેલ્લા અનેક સમયથી છે તે કરી રહ્યા છે અને આજે અહીંયા પરીક્ષા આપવા માટે આવ્યા છે. હું દ્રશ્યોમાં તમને હજી દેખાડવા માગીશ કે જે પ્રમાણે અહીંયા સ્કૂલ તરફથી આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, સ્કૂલનું જે મેનેજમેન્ટ છે તેમના તરફથી આખું આ વ્યવસ્થા રાખવામાં આવી છે અને એટલા માટે થઈને જ જે ખાસ કહી શકાય કે જે અત્યારે અહીંયા આગળ જે વિદ્યાર્થીઓને જે વસ્તુઓ તમામ આપવામાં આવી રહી છે, પાણીની બોટલ છે, પેડ છે, પેડ સાથે પેન્સિલનો રબરનો આખો સેટ છે, પેન છે, સ્કેલ છે, આ તમામ વસ્તુઓ છે કે જે અહીંયા આગળ આપવામાં આવી રહી છે કે જેથી કરી વિદ્યાર્થીઓને કોઈ જ જાતની મુશ્કેલી ના પડે તેનું ખાસ ધ્યાનમાં છે તે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અત્યારે જે તમામ વિદ્યાર્થીઓ છે કે જે અહીંયા આગળ આવી રહ્યા છે અને જે અહીંયા સ્કૂલના જે પ્રિન્સિપાલ છે તેમની જોડે વાત કરું. સર, શું નામ છે આપનું?
આર એમ ચૌધરી, જિલ્લા શિક્ષણ અધિકારી, અમદાવાદ શહેર.
ચૌધરી સાહેબ, આજથી ધોરણ દસ બારની પરીક્ષા ચાલુ થઈ છે, કઈ રીતની તૈયારીઓ રાખવામાં આવી છે, વ્યવસ્થા આખી કઈ રીતે ઊભી કરવામાં આવી છે, ખાસ કરીને વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ના પડે તેના બાબતે કઈ રીતે ધ્યાન રાખવામાં આવે છે?
વિદ્યાર્થીઓને આજે પ્રથમ દિવસ છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા પ્રથમવાર આપી રહ્યા હોય, પણ એમનામાં કોઈપણ પ્રકારનો હાવ ન જોવા મળે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આગળ આગળથી જ અમે આયોજન કરેલું છે અને તે રીતે જોવા જઈએ તો વિદ્યાર્થીઓમાં કોઈ ભયનું માહોલ નહીં જોવા મળે. દરેક સેન્ટર ઉપર સૂચના આપેલી છે, વિદ્યાર્થીઓનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવે અને બિલ્ડિંગમાં જે રીતે સ્ટાફની નિમણૂક, તાલીમ એ બધી જ વ્યવસ્થાઓ પૂર્ણ થઈ ગઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશ્નપત્રોના બોક્સ વગેરે જે તે ઝોન ઉપરથી જે તે શાળાઓમાં પહોંચી જવાના છે. અત્યારે વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે.
ચૌધરી સાહેબ, ખાસ અનેકવાર ચોરીના બનાવો બનતા હોય છે, તે રોકવા માટે થઈને કઈ રીતે જે સુરક્ષા વ્યવસ્થા છે તે રાખવામાં આવેલી છે?
પરીક્ષા સીસીટીવી કેમેરામાં લેવામાં આવે છે, એટલે કોઈપણ પ્રકારના ગેરરીતિના કોઈ બનાવો બનવાની કોઈ શક્યતાઓ નથી, બરાબર. અને આ વખતે અમે નવું કે દિવ્યાંગ બાળકો માટે સ્પેશિયલ બધી કીટ મળે, એમને ટ્રાન્સપરન્ટ જે છે રાઇટિંગ પેડ મળે અમદાવાદ શહેરમાં તમામ સેન્ટર ઉપર, એવી વ્યવસ્થા કરી છે. બોલપેન અને પાણીની બોટલ પણ આપેલી છે.
કેટલા દિવ્યાંગ બાળકો છે કે જે પરીક્ષા આપવાના છે?
લગભગ ત્રણસો જેટલા.
તો બિલકુલ ખાસ કહી શકાય કે તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરી દેવામાં આવેલી છે. ખાસ કરીને કહી શકાય કે જ્યારે ત્રણસો જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપી રહ્યા છે, તેમને કોઈ અગવડ ઊભી ના થાય અને એ સિવાય અન્ય જે વિદ્યાર્થીઓ કે જે દસની બોર્ડની પરીક્ષા પ્રથમવાર આપી આવી રહ્યા છે તે લોકોને બી કોઈ અગવડ ના પડે તે પ્રમાણે તમામ વ્યવસ્થાઓ છે તે કરી દેવામાં આવી છે. સ્ટાફને તાલીમ છે તે આપવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ધોરણ દસની બોર્ડની પરીક્ષા છે જે આજથી શરૂ થઈ છે અને તેને જ લઈને સ્કૂલ ઉપર અત્યારે જે વિદ્યાર્થીઓ અને તેમના પેરેન્ટ્સ છે તેમની મોટી સંખ્યામાં ભીડ છે તે પણ જોવા મળી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Ahmedabad.